મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા બેરડાની શુભ પ્રભાત. કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? અને અત્યારે મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને ભૂખ લાગી છે, નાસ્તો કરવો છે. અને કાલે વ્લોગ નથી આવ્યો તો મને માફ કરજો. કાલે થોડીક મારી તબિયત ખરાબ હતી, મારી માની તબિયત ખરાબ હતી, એના કારણેથી આપણો વ્લોગ થોડોક લેટ થયો છે. તો જો મસ્ત મજાનું મોર્નિંગ છે અને જો વ્યૂ કેમ છે, એક નંબર ને વ્યૂ જોવાની મજા આવે છે. અને અત્યારે જો લાલી દીકરી છે ને રમી રહ્યા છે. તો જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જી હો. ને અમારે જો અટાણે અંભલો ઉઠી ગયો, પછી મારે અંભલાને કામ આયલું હિંડોરે ઈ સખી માં અંભલાને કામ આયલું માં.
જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ કર દે, જય શ્રી કૃષ્ણ કર દે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હજુ બોલતા નથી આવડતું મારા બેટાને.
એક નથી, હા જોઈએ.
બોલતા ધીરે ધીરે શીખી જશો કા?
ગાંડું છે ગાંડું, આ તો ગાંડું છે.
જય શ્રી કૃષ્ણ બોલતા બોલ, જય શ્રી કૃષ્ણ બોલ.
તોય રસોઈ રો
રાધે રાધે, રાધે રાધે. એનો ફોન હમ અટાણ ધ્યાન છે. બોલો, છોકરાઓનું કરવું હું આ જોતા ફોન હમ હજી ધ્યાન છે.
જરા
લ્યો આવડા એવડાવનું.
એ ઝીણકુક દીકલો છે, ઝીણકુક દીકલો છે.
હા હા, ઓ તો અત્યારે નાસ્તામાં શું થઈ રહ્યું છે તો એ જોઈએ અને શું થાય છે એ પણ જોઈએ. તો જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? નાસ્તામાં વઘાર્યા રોટલાના, રોટલીના બે મિક્સમાં.
વઘારીએ એવું છે. તો જો હું ડુંગળી, બટેકા, તેલ અને
બટેકા ને ડુંગળી, રોટલી ને રોટલા પલાળી દીધા, છાશ.
છાશ ને આદુ ને ખાંડ
એ નથી નાખવાનું, એ તો ચા નું હોય, ચા બનાવવાની.
એવું છે.
હા,
સરસ લ્યો હાલો. તો અહીંયા બનાવી રહ્યા છે વઘારિયા નાસ્તો કરવા.
હાલો નાસ્તો કરવા આવી જાજો બધા.
ઓકે, બનાવો બનાવો.
શરદી થઈ ગઈ.
હા હા, અત્યારે થોડાક બધા બીમાર તો છીએ. હું બીમાર, દિવ્યા બીમાર, મારા માએ બીમાર અને મારા બાપુ અમારી પહેલા થોડાક હતા પણ એ રિકવર વહેલા થઈ જાય છે. અમે થોડાક બીમાર વધારે રહીએ છીએ.
દવાઈ જ નથી લેવી પડતી, દાંતને દવાઈ જ નથી લેવી પડતી.
હા હા હા,
કોરોના જેવું કોરોના ગયો તો નથી લેવી પડતી. આપણે બધા એની હાટામાં વારા કાઢ્યા રાખી.
હમ, હા હા. ઢીંગુભાઈ જય શ્રી કૃષ્ણ. ઢીંગુભાઈ જય શ્રી કૃષ્ણ.
એને વરી બદલા ઘરે કે વરી ઓલો આવ્યો ફોન લઈ, વરી ફોન લઈને પપ્પુ વાળો આવ્યો ને.
હા હા, તો ગાડી ગાડી કરી મૂકી જોઈને આમ બધી ગાડી ગાડી કરી મૂક્યું. તો સવાર સવારમાં માં જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જી ગયું. ને આપણી તબિયત થોડીક ખરાબ થઈ ગઈ છે.
તો અત્યારે અમે દવા લઈને આવ્યા છે. કાલ દવા લેવા ગયા હતા ને આજ અત્યારે ગયા હતા, બરાબર ને?
આપણી તબિયત થોડીક ખરાબ થઈ ગઈ.
ખરાબ થઈ ગઈ છે. તો ઉપર તો
ના આ કાંઈ કે એટલા અહીંયા પૂરી ભઈકા
હવે આ છે અમીરભાઈની નાની ગાડી છે.
અમીરભાઈની એની કાલી
હા, એની કાલ અમે લેવા ગયા હતા ને ભાઈ, હું સીધો તબેલે વહી ગયો હતો. એકી ગાડી હતી ને તેની લઈને.
બસ હવે એને ગાડી દેવા જાવ ને. હા ભાઈ, મારે વારી કેવા 00 00 ને 00ની જેમ આ 56 56 છે ને, એમના શોખ નંબર છે. બધી ગાડીઓમાં એને 56 56 જ રાખે, એટલે એ મારે ભાઈ શોખીન તો છે. તો હાલો આગળ મળીએ તમને. આવી ગયો છું હમણાં સીધો તબેલે, ગાડી મૂકવા આવ્યા હતા ઓલાવની એક્ટિવા, તો અત્યારે આવ્યા છે ને અત્યારે આપણે દૂધની ગાડી લઈને આવ્યા છે ને અમારે આ ખૂટી મશીન બગડી ગયું છે, તો આવ્યા છે આપણે તબેલે. તો જો અહીંયા બધી ગૌ માતા બહાર છે અને એક ભેંસ બહાર છે. આ ત્રીજો તબેલો આપણે બાંધવાનો છે. તો શું થાય કે મજામાં?
રામ રામ. મોજ મોજ. હા હો.
તો બસ મોજ મોજ.
હા વેર છે જો. જો આ ઢીંગલી બેન જો.
લે જો ઢીંગલીબાઈ છે ને કસરત કરે છે.
જો આ ઢીંગલી બેન કસરત આજ
હા હા
આને હાલત આખી બીજી કરી નાખું. મને ધ્યાનમાં ઘડીક આવે આવી જાય ને સવારમાંથી તો મને હેરાન કરી નાખું.
હા,
કોઈ દેખવા ના જોઈએ મારે.
પણ એ તમારી પાસે રડતી નથી.
મારે કોઈ દેખવા ના જોઈએ.
તમારી પાસે ના રડે બાપુ, અમારી પાસે તાત્કાલિક રડું.
હા, ઘડીક બેહી તો બુંબાટા દી.
કોઈ દેખે ને એટલે કે ઓયમાં ઓયમાં અમારે પીએનસી ને તને તને ના તડકે રાખી તો સાંય આડો મીડો કરવા તું કે હે હે વહેમું લાગે, વહેમું લાગે.
હમ પ્રિયાંશી,
ઓરું
પ્રિયાંશી
એ પીએનસી આમ જો.
બેટા, પ્રિયાંશી આમ જોતા
આ કેવી હાલત છે, આમ જોવરાવાય જો.
આનું પડતી
ભાઈ રડતી નથી તમારે કે નકર એ રેડા વગરની રીએ નહીં.
આવી હાલત થઈ ગઈ પીએનસી ની.
એ ખબર નહીં પડતી હોય કે આમ પડી જાય તો શું થાય.
જો
હજી એને પડવાની ખબર ના હોય ને. કા પ્રિયાંશી?
હે
ના હોય, હજી ખબર ના હોય.
એટલે કે મને તેડે હમે હમે કરે.
હમ હમ
હા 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 અંબો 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 અંબો. જોયો ને કેવો વેહ આવ્યો? વેહ આવ્યો હતો ને
ઓરું ધ્યાન વળી ગયું.
એવો જ વેહ આવી. મારી પાસે આવે ને, મારી પાસે બહુ ઓછી આવતી. જેને જ્યાં શીતલા ભરી બધું કરી. હું મારે ફેર આવવાનું કઈ ને એટલે જીને કાંઈક શીતલો ભરી.
કે મારા દાદા ભેગું જાઉં ફરવા એમ ના કે એમ.
હા, નકર તો થઈ જાય. જીમણો દાડો જાય એમનો દાડાને પીસે ને પીસે.
ને એ તો ખબર પડી તયાસ જોઈ આખે તયાસ જતો તો તે કે ના ના આમ જાય તાર બાપુ માથે લુંગી ના ઉતાર, તાકે માથેથી તો ઉતારો કે તો દેખાય.
જીમણો જાય એમનો દાડાને પીસે ને પીસે.
હમ
એને મેરી પાસે આ કે માથેથી તો ઉતારો.
હમ હાવે જો ભાઈ, ભેં દાડામાંથી ભેંને દોઈ છે, આ જોવો પડે આમાં. આવે. હા, જય માતાજી. અરે તું તો હાવ ગોઠણિયા ભર થઈને દોવા માંડ્યો હતી ભેંને, બે બેન થાકી ગયો એવું. ભાઈ જો અટાણે હબહબાટી બોલાવે છે હાવજ અમારો, જોવો તો આમ હેઠો પહારીને બેહી ગયો ભે હેઠે. ને અમારા જો શેઠ જઈ રહ્યા છે ને આ એમનો અર્જુન છે, કરણ અપડેટમાં છે, કરણ અપડેટમાં છે. કા જય માતાજી. કરણ અપડેટમાં હે.
જો આ બધું છે ને આપણે સામાન આવી ગયું છે ને, હવે ત્રીજો તબેલાનું કામ બાકી છે. જો આ ભેંસ દોઈ રહ્યા છે ભાઈ. તબેલો છે ને એકદમ મસ્ત ક્લીન થઈ ગયો છે, આખે આખો કમ્પ્લીટ. જો આમનો ને આપણે સીસીટીવી આપણા નજર ઉપર છે અને આમ જોવું બધું મસ્ત. અને આપણે ગૌ માતા આપણી એક્ટિવા ત્યાં પડી છે. અને આજો ભાઈ બાંડી બહુ મોંઘી થવા માંડી છે, બરોબર. આમાં નભું કેમ અમારે તો અત્યારે આનો ભાવ બહુ હાઈ લેવલનો થઈ ગયો છે. આપણી બધી ગૌ માતા અહીંયા છે, જોઈ લ્યો. હવે લક્ષ્મી છે ને થોડાક ટાઈમમાં વ્યાઈ જાહે અને પછી એની બાજુવાળી, પછી એની બાજુવાળી, એને બહાર રાખ્યા છે મસ્ત. અને આ બધું જો મારી રતન ઓર ये है હમારી સરસ્વતી, રતન, આ છે રુદ્ર, આ છે અનમોલ. આ બધું કામ બાકી છે એનું છે આ બધું. આ એક ફૂલ છે, આ છે ને બહુ મસ્ત કરણના ફૂલ છે. આને શું કહેવાય ભાઈ? શું કહેવાય? કરણના ફૂલ કહેવાય એમ. તો જો આ મસ્ત એવા કરણના ફૂલ છે. ભાઈ એક છે કે ઝાડવા હોય ને તો રીધી રીએ, એ વાત 100 ટકાની. બહુ મસ્ત ફૂલ એ બહુ મસ્ત છે, મજા આવી જાય એવું. અને આપણે છે ને આ એ ઝાડું થયું છે ને, આપણે ભાઈ એક કૂતરો છે ને પારવા નામનો રોગ આવ્યો તો, આને આવ્યો તો, આને ડોઝ ને બધું કમ્પ્લીટ મુકાયું તો આ થઈ ગયું ને ઓલાને મુકાયું હતું પણ એ ના રહ્યું આપણા કિસ્મતમાં. તો આ છે હાલમાં વીર અમારા કિંજલબેન. જય માતાજી. મજામાં?
હા.
તો બસ મજામાં તો જો વીરભાઈ છે ને અમારી ઢીંગુભાઈ અંદર પાંજરામાં પુરાઈ ગયા છે, કારણ કે થોડાક મચ્છર હેરાન કરે છે. તો અમારે ઢીંગુભાઈ જો અંદર. ઓ ઓ બેટા પ્રિયાંશી, જો અમારે પ્રિયાંશી છે ને અંદર છે ને આવી રીતે પેક કરી દીધી. અંદર બિચારી રમી રહી છે, મારી ઢીંગુડી રમી રહી છે, રમી રહી છે. મચ્છર ના કરે ને એમના માટે પ્રોટેક્શન રાખ્યું છે. અને હલો જમી લઈએ, જમી લઈએ. અને બહાર છે ને મસ્ત એવો ઠંડો પવન આવી ગયો છે, મજા આવે છે એમ. જો મસ્ત પવન છે, સરસ સરસ પવન છે, સરસ. અને જમવાનો ટાઈમ થઈ ગયો છે તો જમી લઈએ. અને જય દ્વારિકાધીશ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણમાં.
ઓલી ખાલી કરી ને ઓલી ઉમારા. હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જી હો. હાલો વ્યારું કરવા મમરા વઘારેલા ખાવા.
હમણાં વઘારેલા ખાવા. કેમ તબિયત સારી થઈ છે?
આમ તો નિરાશ છે, પણ તો એ બહુ રોટલામાં મજા નથી આવતી.
એવું છે કા?
હા, તે આપણે વઘારેલા મમરા ખાવા.
હમ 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 તો લાગી છે પણ કિને કેવા જવું.
હા, તે બેસી જાવ. જો પાપડ રૂપારા હેકલ છે, દહીં છે,
હમ હમ તો જો અહીંયા પાપડ, દહીં, છાશ ને લસણ વાળી ચટણી, પેંડા ને બધું.
એવી મસ્ત કાસરિયું છે.
ને રામ રામ બાપુ, કેમ મજામાં?
હા, મજામાં છે. તાર મા મમરામાં છે ને એ થોડીક યાદ રહી ને.
એવું છે કા?
હમ.
ભમરા ભૂખી નથી રહેતી. પાપડ ખામ, મમરા ખામ, પાપડ ખામ, મમરા ખામ.
હા, વાંધો નહીં, બીજું શું ને માંદા હોય તો ફોરો ફોરો ખાવો.
ફોરું ફોરું ખાવાનું. હા, જો આ છોકરી રાડું દેવા માંડી છે. હાલો તો હા, હું ફટાફટ જાઉં. એમ કે ક્યાં મને મૂકીને વયા જાવ છો તમે બધા? ના બેટા, અહીંયા જ છીએ ઢીંગુડી. હાલો તો આજનો વ્લોગ આપણો અહીંયા જ પૂરો કરીએ છીએ. ફરી મળશું એક નવા વ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા બેટા અને જમી લઈએ.